આ મારું હારું, આ આખો દાડો મારે ઘરનું કરવાનું, પછી ક્ષેત્રમાં જવાનું, ભેંસાનું કરવાનું, આ ત્રણ વાળું મારે નહીં પહોંચી શકતું. અરે આ હજુ તો વાસિંદુ કરવાનું, આ બધું ચેવી જ કોમ છે. ઓહ તારી, હવે યાદ આવ્યું, આ કિશનભાઈ કહેતા હતા કે મારા ધ્યાનમાં એક હારો ભાજ્યો હે, લા એમને ફોન કરવા દે મને, તો કિરિયા એક આધો હારો ભાજ્યો મળી જાય ને તો મજા આવે મારે. અરે આ પૈસા છે ને એકરી ગયા ત્રણ લાખ રૂપિયા. હવે ચેક હતો. હલો,
હા બોલો.
ચો હતા?
આ એ ઘરે હતો.
અલે આ આપણે એક ભાજિયાની જરૂર હો.
હારું તો તમને જે વાત કરી હતી ને, ભાજ્યો આવે અભી હાલત તમારા ઘરે.
આ તો મેલો ફટાફટ હો.
એ હારું.
એ હા.
એ હા.
ઓહ તારી, આ તો ભાજિયો આવે એટલે કોઈ વાંધો તો નહીં. લાય મને બેહવા દે ઘરે, લાય જવા દે.
એ છોકરા, આ વિષ્ણુ બંધ કર દો. આયુ આમ આયુ સારું. હારે હું જાઉં. આ તો નથી ને આ જાઉં પડશે. અરે ભાઈ વિષ્ણુ ભાઈ, તમે
ઉવે ઉવે, હું કોમ હતું?
આગળ કિશન ભાઈ મને મોકલ્યો હે.
ભાજિયા તો તમે ભાજિયા જ છો ને?
કેટલો ભાગ આવ્યો બોલો?
કોને ભાગમાં તો છઠ્ઠા ભાગે.
છઠ્ઠો ભાગ નહીં ચાલે.
તમારે રહેવું હોય તો ને, કોઈ નહીં, છઠ્ઠો ભાગ આલીશ.
હું તો આ લ્યો ચોથો ભાગ હું ટાંકા ચાલે ને ચોથો ભાગ હાલતો.
હાડો ને પાંચમો ભાગ આલીશ.
ભાઈ પાંચમો પાંચમો ના ચાલે.
એટલે પાંચ સમજો ને યાર,
ચાલે નહીં, પાંચ જ નહીં.
પાંચ.
ભાઈ તને ખબર પડે કે નહીં?
આ ભાજ્યો એક પાવ મારો શેઠ હે. એ ભાઈ, તાર રહેવું હોય તો રે ને, કहीं જતો પાંચમા ભાગે રહેવું હોય તો રે.
સારું હાલો
હા હેડ, ઊભું થા, આમ બેહવાની આવ્યું હોય તું ઊભું.
એમ કરી ગઈ
એટલે ઊભું થા ને, આમ ઊભું થા ને. ત્રણ ભેંસું હે, જોઈ લે તું. જોઈ? એટલે પણ મારે હે એમ ચો હે હે કરે હે.
ના, મારે આપણી ભેહું છે.
ઓય હમણાં ફેંકી દે હે.
એ ભાઈ ભેંસને અડવા દે ને, એમને એમ કઈ નહીં કઈ બાજુ લેવાનું હોય.
કોમ કરવાનું હેડ, આ હાવણો પકડ.
ત્યાં મને ભેંસું જોવા દે, એમને એમને હું નહીં રહેતો.
હા હારો માથા ભરી લાગે.
ભેંસું તો સારી છે.
ઓય આ હાવણો પકડા વાર દે હેડ, વાસંદુ કર દે હેડ. અને પછી સોન નાખવાનું હો.
સારું હાલ લે કટાઈ.
તાર બેહવાની ગાય ઊભું થાય.
શું બોલો?
આ હજુ તો તે વાસંદુ નહીં કર્યું, પોદરા નહીં નાખ્યા, કરી નાખ્યું એમ.
કરી નાખ્યું.
હારું હેડ, આ લાકડા ઉઠાય હેડ.
લાકડ નાખવાનું.
લ્યા લાકડા હારે છો નાખવા, લાકડા નહીં નાખવા, હેડ વહણ ધોઈ નાખે હેડ.
ભાઈ તમે ખાલી ખેતરમાં ને બેહામ કરવા રાખ્યા કે ઘરનું કામ કરવા નહીં રાખ્યા?
હવે ભાજ્યો હોય તો બધુંય કરવું પડે કોમ.
ભાગ્યો આઈ ના થાય, આપણે તો ખાલી છે ને બોલી એટલે ખેતરની બેહાની.
એમને એમ પાંચમાં ભાગે નહીં રાખ્યો તને. તારે એવું હોય તો રે ને, કોઈ નહીં, વધારે ટણી ના કર.
સારું વાળું
હા હેડ મોહન ધોઈ નાખ હેડ ફટાફટ. હું આવું હું તો નથી સાર આ ભેંસાને બદલાઈને આવું હું. મારા બેટા
તો મને બેહવાય નહીં દે, તાકે તો હું કામ કરીને બેસતોય ખરી.
ઓય વહન થઈ ગયા લે.
હાવ
હેડ હજુ કોમ કરવાનું બીજું હેડ. ઓય આ આ બહેણીનું ઢોકણું ચમ આવું હે? હરખું તો
બસ લાડી
કોમ જ નહીં કરવું કઈ. લે હેડ હજુ ઓય બેહવાન નહીં. જા ખેતરમાં પોણી વારવાનું, પોણી વારતા જા.
મશીન ચાલુ કરી દો. હાલો
આ કરેલું જ છે, જા તું પોણી વારવા જા. ના જતું રે હમણાં મોપતા બનામ ફટાફટ કેવા દે. ઓય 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 લા ઊભું થા ને,
હે
ઊભું થા, બધું રેઢું પોણી જાય હે.
હવે આ શેરલું પાડી દીધું છે, મશીન બંધ કરતા હો.
ઓમ ઊભું થા.
પણ હવે શેરલું જ પાડી દીધું છે, જાઉં બંધ કરતા હો.
આ તો તને ખબર નહીં પડતી. જા હેડ ભેંસવલી સાર વાઢીને હોજે રાખવાની હે, તું વાઢીને જા.
બંધ કરો ના સારું વાટનમાં મેલ દઉં હું.
હારું જા હેડ.
એ સારું હાલો.
મારા બેટા કઈ કોમ જ કરવું નહીં. આ તો કોમ હારું ભારે બતાવી એટલે તો હુઈ જાય હે. હુવા તો નહીં દેવાના. એમને એમ તને ભાજ્યો નહીં બનાવ્યો, એમને એમ પોતમાં ભાગી નહીં રાખ્યો તને.
હા કિશનભાઈ, એટલે શું મજા પૂડો તમે શેઠ જેવો ગોતી આલ્યો હે ને.
બબુભાઈ મોજ ને શું થયું?
એટલે ઘડીક વારે બેહો નથી તો પેલા જો ને એવો ડાયરેક્ટ ખાવણો પકડાયો, તરત પછી વાહો ધોવરાયા ને પછી પછી બાહુ બેહાને બેહાના શીલા વરાયા, પછી ડાયરેક્ટ પાણી વાળ્યો ને હવે કે જા કે મકઈ વાટતા કે
તો હાવેણો તો પકડાવે જ ને તમને. હમણાં એટલું કામ તો કરાય પણ વહન ના ધોવાય હો. એ તમને એક વાત કહું
દ પણ એ ધોવરાવે હે પછી
તો નેકરી જા ને વળી પાંચસો રૂપિયા દા હાજરી લીન.
તો લેવરાય જાય ના હાલે તો મારે શું હલવી જાય ને ભાઈ. તમારી જોડે લઈ
મારી જોડે ને મારે જોડે પાછું હતો જ મેં તમને આ કીધું ભાઈ બીજે
તે તમે લગાડાય એટલે તમે લગાડવું એટલે તમારે તો કોન્ટેક્ટ કહેવાય ને.
મારે કોઈ નહીં જવાનું, હું તો આજે જવું છું, તમારે લેવા આવે તો લો ને કોઈ નહીં.
ના ભાઈ હલાઈ દો, હાલો પાંચસો રૂપિયા હલાઈ દો.
એટલે આ
એટલે કિશનભાઈ મારું મન રાખો, હલાઈ દો.
ના ના મારો મોડો
હાલે હલાઈ દો, મારે બુડો આ કેવો હે, ઘડીક વારે બેહવા નહીં દેતો.
સારું તો તમે કહો ને બહુ એટલે હેડો એની જોડે જઈને તમારે પૈસા જ નહીં આલે પણ છૂટો કરાવી દે પૈસા તો હજી તો કલાક નહીં.
પૈસા તો ભાઈ જોવે, થાકી ગયો હમ તો પગે હવે હાલવાના વેતય નહીં રહ્યા.
હારું તો હેડો, કદાચ આલે તો લઈ લો દસ રૂપિયા વીસ રૂપિયા.
નાચે માલે નકર ભમાવો પડશે આની તો.
તમે આટલું કામ કરો ને દસ વીસ રૂપિયા લઈ લો.
એટલે દસ વીસ રૂપિયા ના થાય આખો દાડો, એટલે શું કહેવાય?
આખો દાડો જો કાઢી હતા કામ કર્યું, ત્રણ કલાક કર્યું હોય.
સારું હાલ બહુ બહુ તો હા સિત્તેર રૂપિયા લેવરાઈ દેજે.
દસ લે, મારું મન રાખો, દસ રૂપિયા લઈ લો.
દસ રૂપિયામાં કશું ના થાય.
લા લઈ લે ને યાર.
ને મને લાકડા ઉઠાવડાવવાનું કે પછી કે અમને ઘડીક રહીને મકઈ વાઢી ના ને એટલે કે રોટલા કે રોટલા બનાવી દે એમ કે
હવે લાકડા હળગાઈ દો. તો તમે અમા મારી એક વાત સાંભળો, તમારે પૈસા લેવા નહીં. તમે શું કરો, હું એક પ્લાન કહું તમને.
કે સિત્તેર રૂપિયા આલજો.
તમે હે ને તમે તમે એમને સમજી ગયા ને?
હા
તમે હે ને એના ઘરે જઈ અને આટલું કહો અને આ બધે તમે તને પૈસા તમને પૈસા ના લે ને, તમે જેટલો પ્લાન કીધો ને એટલું ખાલી કામ કરો જાઓ.
સારું હાલો. એ શેઠ મને સિત્તેર રૂપિયા ઉપર જોતો તો હાલો
હારું. હા, પૈસા તો નહીં હો,
હાલો ને યાર.
પૈસા તો નહીં. તમારે રહેવું, તમારે કોમ હજુ કર્યું નહીં તમે, પૈસા જુએ તમારે. ઓલા હજુ રોટલા ને શાક કરવાનું હું જાજુ.
નહીં કરું મારે, હું નહીં કરવાના એવા રોટલા બોટલા નું શાક.
ચમ તો તને લાયા શું કરવા કણ?
ભાઈ આપણે તો ખાલી ખેતરની ભેહાની જ બોલી થઈ હતી.
ના ના, ઈ રોટલા ને શાક.
નહીં લાવ તમારી નોકરી ઉપર પૈસા લાવો હાલો, મારા જેટલા છે એટલા હાલો.
અલ્યા આ તો બગડ્યો લ્યા. અલ્યા તમને એક વાત કહું, કર દો ઈ રહ્યું કોમ
ના કરવું લે, તમે ગમે એટલું કહો તો આ બંકો હવે ના કરે, પતી ગયું. ના પડી જાય ને પછી હાલ નહીં પડતો આ બંકો.
તો પૈસા તો આજે નહીં મળે, કાલે નહીં મળે તને કાળિયા.
તાર તું એ જોઈ લેજે તાર શું થાય.
તારે જે થાય ને કરી લેજે.
આજ હાથ પડતા ગધડી જતા સો રૂપિયા માગું ને હું હજાર રૂપિયા ના પઠાઈ દઉં તો મારું નામ નહીં.
હા હારું, જાજે અહીં ઉપર જે. મારા બેટા આવા નવા છે ને ધોળે આવે છે, પૈસા જોતા હે, કમ બમ કરતા પૈસા જુએ હે.
હા
આલીએ બહુ પૈસા લો.
લે તારી શેઠે તો પૈસા ના આલ્યા. કિશન ભાઈએ પ્લાન કીધો એ જો વાપર વાપરવો પડશે. હાલો ગપલા, આપણે હાથ પડતા હું લોકેશન નાખું એ જગ્યાએ આવી જાજે.
હા, ત્રણ ઠેલી હો.
સારું ભાઈ તારી મળી જાહે ને લાકડા બધા ભરી જવાના હે ને પછી બીજું બધું છે ને પૈસા હું લઈશ તને ખાલી તને પોટલી આલ દઈશ.
હારું હેડ, લોકેશન નાખ.
પોટલી પીને પડે હે કે શું?
હોવે ઉકેડામાં.
સારું ભાઈ હવે ઉકેડામાં ચા પડ્યું તું એ.
તારે કોમ હોય બોલ કાળિયા.
એ હારું હાલ ને મકાઈ એક ભારા વાઢી જવાની લઈ જાજે, આના પૈસા આલી દેજે. એની બે પોટલી વધારે દઈશ એટલે પાંચ પોટલી થઈ જશે તારી.
એ હારું, ફોન મેલ, મારે બિઝનેસ ચાલે હે.
હારું હાલ. અને હા તારી આ સો રૂપિયાની તો એની આખી પાંચ પોટલી આવી જશે, તો આના જોડે સો રૂપિયા લીધા ને બીજા હજાર રૂપિયા આવી જશે, એટલે સો હજાર રૂપિયાનો તો ફાયદો થઈ જાય. કરો મોજ, એને ખબર પડે કે આને રાશ્યો હોત તો સારું હતું.
અલ્યા તારી આ ભાજીઓ ચોઈ ગયો લ્યા. ઓહ તારી આ લાકડા ચોઈ ગયો લ્યા. અલ્યા છોકરા, આ લાકડા ચોઈ ગયો.
હું તો તાયું તું ત્યાં તાર ભલીને લઈ ગયું.
ઓહ તારી આ છોકરું એવું કહે કે ટ્રેક્ટર ભરીને કોક લઈ ગયું. નક્કી ઓલા ભાજીયાનો અંદર હાથ તો હશે જ, નકે એને તો હિન મારા ગામમાં કોઈને ખબર નહીં કે આને લાકડા આખો એક ભર પડ્યો હોય. પણ આ ભાજીયાને મેં કીધું તું કે આ લાકડા લઈ લીજે. મારા બેટા બારો બાર વેકાય મેં મિલે ને વસૂલ તો કર્યા એને પૈસા. સો રૂપિયામાં એને હજાર રૂપિયા કમાવાનું કહેતો તો મને, પણ એ મારું બધું લઈ ગયો હે. પણ એ હારું હવે કરવાનું શું? ભાજ્યો હતો તો આ બધું કોમ હું ના કરતો અને જેવી મજા હતી મારે. હવે આ ભાજ્યો જતો રહ્યો મારું બૂચ મારીને, હવે મારે બધું કોમ કરવું પડે છે, મજા નહીં આવતી. કોક ભાજ્યો તો ગોતવો જ પડશે બીજો. લાય મને ભાજ્યો ગોતવા જ આવો દે બીજો. આ તારી આ પાર્યું કોણ વાઢી ગયું લે? નક્કી આ ભાજિયાનો જ અંદર હાથ લાગે હે. મારો બેટો મારું બૂચ મારી ગયો, લાકડા લઈ ગયો, પછી મકઈ વાઢીને લઈ ગયો. એવું શું બગાડ્યું તું મેં એનું તે મારું બધું લઈ ગયો? હારું ના રાખ્યો હોત ને તોય સારું હતું. ત્રણ હજારના લાકડા હતા અને મારે જવું પડશે, મારે ભાજ્યો ગોતવા જવું પડશે. હારું જવા દે મને, ના જાવ.
ઓ વિષ્ણુભાઈ, ચંપા
બોલો ને. આ હારું દોઢાનું ઘર હોમે મળી ગયું. બોલો શું કામ હતું?
ચંપા જાઓ
આ એક એક કોમ હતું, ગોમમાં જવું હે.
ચમ?
ઈ તો કોમ તો હોય, તમારે શું લેવા દેવા?
પણ હું કામ હતું?
ભાજ્યો ગોતવા જવું.
ભાજ્યો?
તમારે ધ્યાનમાં જ કોણ?
તમે ગામમાં હારા વાર લાખી હોય તો રે ને ભાજ્યો.
તું ભાઈ વધારે પડતું ના બોલજે, જાજે જ જાતું અહીંયા.
પાર્યું વાઢી ગયો ખબર હે ને, લાકડા લઈ ગયો.
ઓહ તારી મને ચોહીન ખબર એટલે આ બધી? અય તને ચોહીન ખબર આ બધી લ્યા?
આ બધી ખબર જ હોય.
સની
એ ભાજ્યાનું નામ હતું બબુભાઈ.
લ્યા તારી મને બધી ખબર. નક્કી ઓનો અંદર હાથ તો લાગે હે. સાચું બોલે, તારો અંદર હાથ હે ને? સાચું બોલ.
અલ્યા પેલા મારા ઘરે આવ્યો તો એ ભાજ્યો અને મારું બે પાર્યા વાઢીને જતો રહ્યો હતો.
પૈસા નતા આલ્યા.
એટલે ગામમાં આવી બધી બૂચ મારતો ફરે ગયો એમ.
ઈ મારા હાથમાં આવી ગયો ને ભમાવાનો હું તો.
મારે પણ આર્યો ભાજ્યો, મેં કિશનભાઈને ફોન કરીને બોલાયો હતો, એટલે કિશનભાઈની હવે ધૂળ કાઢી નાખવાની મારે.
મારે એવું થયું તું, કિશનભાઈને જ ફોન કર્યો હતો, હાથ કોક ભાગી જ નાખવા.
તો હેડો જઈએ આપણે બે. ઈરિયો મળે ને મને મારા બાપના મર્ડર કરી નાખીશ. ત્રણસો બે લાખ છે ને તોય પછી જેલના હરિયા ગણવા હશે ને તો ગણશે, પણ એને મારી નાખવો મારે.
એટલે એ ભાજ્યો આ આવી ગયો ને તો તો જાઓ કામ.
તો હેડો આપણે કિશનભાઈની
મને જ લાગે ઓલો કમસન છોકરો નહીં, એ આનો જ હશે, એનું ટ્રેક્ટર હતું લગભગ તો.
હુવે બોલે ટ્રેક્ટરનો અવાજ આવતો હતો, પણ હારું મને આંખમાં જાતું હતું, ગપલો ગપલો કોક કરતું હતું.
હા, એન ભાઈ આવ્યો છે તો.
ઓ તારી ઓલું દારૂડિયું.
હા
અલ્યા પણ હેડો લા, કિશનભાઈની ધૂળ કાઢી નાખીએ. એને મન ભાજ્યો રખાયો તો અહીંયા આપ મારા ઘરે. હેડજો.
હેડો.